સુરત તેમજ વલસાડ જિલ્લામાં ઇકો કારની ચોરી કરી અલગ અલગ તેર જગ્યાએ તાળા તોડી તેમજ દુકાનના શટર ઊંચા કરીને ચોરીની ઘટનાને અંજામ આપનારા ચીખલીગર ગેંગના ત્રણ આરોપીને સુરત તેમજ મહારાષ્ટ્ર ખાતેથી બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યા છે. સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે સુરતના ચોકબજાર વિસ્તારમાં આવેલ વેડરોડ ત્રિવેણી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાંથી એક સિલ્વર કારની ઇકો ફોર વ્હીલ કારની ચોરી થઈ હતી અને આ બાબતે ચોકબજાર પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયો હતો અને ત્યારબાદ આ એક ચોરીની ઇકો કાર વડે સુરત તેમજ વલસાડ જિલ્લામાં મેડિકલ તેમજ કરિયાણાની દુકાનમાં શટર ઊંચા કરીને તેમજ બંધ મકાનના તાળા તોડીને તે જગ્યાએ ચોર ઈસમો દ્વારા ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. ત્યારે આ ગેંગને પકડવા માટે surat police દ્વારા તમામ ટીમોને એક્ટિવ કરવામાં આવી હતી અને ક્રાઇમ બ્રાન્ચ પોલીસને બાતમી મળી હતી કે ઇકો ગાડીની ચોરી થઈ અને તેર જગ્યાએથી આ કાર દ્વારા ચોરીને અંજામ આપવામાં આવ્યો છે, જેમાં આ અંજામ આપનારા ઈસમો નવસારી બજાર પાસે ફરી રહ્યા છે. ત્યારે નાનપુરા નવસારી બજાર પાસેથી પોલીસે આરોપી મોહન ઉર્ફે બીડી જૂની અને તકવીરસિંહ ટાંકની ધરપકડ કરી હતી. આ બંને આરોપીની પૂછપરછ કરતા ત્રિશુલસિંહ ઉર્ફે અનિલસિંહ દુધાની મહારાષ્ટ્રના થાણે ખાતેથી ધરપકડ કરવામાં આવી હતી. આ આરોપીઓની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે તેમણે અગાઉ પણ અનેક ચોરીને અંજામ આપ્યો છે, જેમાં આ ખાસ કરીને ચોકબજારના વેડરોડ ખાતેના ત્રિવેણી ઇન્ડસ્ટ્રીઝમાંથી કોકાની ચોરી કર્યા બાદ વલસાડ તેમજ સુરતના જુદા જુદા વિસ્તારમાંથી તેર જગ્યાએથી ચોરીને અંજામ આપ્યો હતો, તેમજ આ ચોરીના પૈસા પણ વહેંચી લેવામાં આવ્યા હતા. આ આરોપીઓ પાસેથી પોલીસને ચાંદીના ત્રણ પાયલ, ચાંદીના ત્રણ સિક્કા તેમજ મોબાઈલ, એક કાતર, એક ડિસમિસ અને એક પાનું પણ મળી આવ્યું હતું. તો આરોપીઓની ધરપકડ બાદ સુરતના ચોકબજાર બાદ વલસાડ ટાઉનશીપ પોલીસમાં તેમજ વાપી ટાઉન પોલીસ સ્ટેશન તેમજ મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાના યાવલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. હાલ પોલીસે આ રીઢા ગુનેગારોને લઈને આગળની કાર્યવાહી શરૂ કરી છે.